એટલે પેથિયા શું શું છે, મને ધોડતો ધોડતો આવે છે.
અલ્યા ચેડે ભૂત જોયું મેં, ચેડે ભૂત હતું.
એટલે ભૂત ભૂત ના હોય, તારી મનની વ્યામો બધી.
અલ્યા શિવા, તું કે એટલે મારે મોની લેવાનું કોઈ?
એટલે મોન લેવાની વાત નહીં, પણ ભૂત હોય જ ના, અને હું ભૂતમાં કોઈ માનતો જ નહીં એવી વાતો.
એટલે બેહો બેહો, તાપણું કરો ને.
અલ્યા શિવા, આવું અભિમાન સારું નહીં હો. જે દાડે ચેડે પડશે એ દાડે અભિમાન નીકળી જશે.
એટલે પણ પેથિયા, એમાં અભિમાનની વાત નહીં, જે હાસુ હોય એ કહેવું પડે. એટલે ભલા માર કેવું હાસુ છે ખોટું?
જો ભાઈ શિવા, ભૂત હોય પણ ખરું, ના પણ હોય.
એટલે ભલા હા કે ના એમ ના ચાલે, ગમે એક વીનું બોલવું પડે.
જો ભાઈ શિવા, મોને એને હોય, ના મોને એને કોઈ ના હોય.
એટલે ભલા આ વાત હાસી કે ભુવા કાળી ચૌદશ ના ભૂત સાધવા જાય, એ પાછા ગોટાનું પૂર્યું લઈ.
અલ્યા પેથા, આ ભૂત સાધાની વાત તંબુરામાં સાચી હોતી નથી. તું શું આ લઈ ચડ્યો છે?
ઉભા રહો, ઉભા રહો. પેલા ભમરાજી મહારાજ જઈ કોઈ ખોટા? એ દર વર્ષ કાળી ચૌદશે ભૂત સાધવા જાય છે, આખા ગામને ખબર છે ભૂત સાધેલ છે.
તો તંબુરા મેં હાસુ નહીં, આ બધા ટાટા પરના ગપ્પા છે.
બસ બસ, આ બધી મેલો ને માથાકૂટ. તમારે બંનેને ભૂત ઉપર પીએચડી કર્યું છે કોઈ? ચાલનું ભૂત ભૂત કરીને માથું ચડાઈ લાશ્યું છે. મેલો ને આ રાડ.
હેડો તાર, હવે ભૂખ લાગી છે, ખાતા આવો.
હડો તા.
તમે બે બેસો, હું હેઠળ લાવ, આપણે જીતો હળગાવા. અલ્યા શિવા, પથુની વાત પણ કોઈ ખોટી નહીં હોય. એને કોક પડછાયો મળ્યો છે ત્યાર તો આપણને કહેતો છે ને.
એ વાત હું ચારનો આ ભાઈને કહું છું, પણ આ ભાઈ હજુ ભૂતોના હડિયામાં આયા નહીં એટલે બકે છે આ બધું.
સારું ભાઈ, એ વાતમાં હું માનતો નથી, અને જે દાડે હું ભૂતોની હળીમાં આવ્યો ને એ દાડે તમે છોડવા આવતા નહીં.
અલા ભલા, આ ચારનો શિવલો માનતો નહીં. હેડને પેલા ભમરાજી મહારાજ જોડે જઈએ, પછી ખબર પડશે ને.
એટલે ભમરો એ તારો ભાઈ જ છે ને, એ બીકુણ ને તમે બીકુણ, માર નહીં આબુ, તમે એકલા જો.
કેમ નહીં આબુ? તે જાતે ફાટે છે, બળદનું ફાડ્યું હોય તે હેડ ભમરાજી મહારાજ જોડે.
વળી ક્યાંય જવું નથી. તમે બે બંને બેસો ને શાંતિથી, તમે બે સાચા.
ચમ ભલા, શું સાચું ખોટું કરો છો?
ઓ ભેમા, તું આમ તે ઉપડ્યો, પીવા તો નથી જાતો ને?
ના ના ભલા, આ તો શંભુજીના ઘરે મજૂરીના પૈસા લેવા ગયો હતો એટલે ઓયથી નીકળ્યો.
તો ભેમા, ઘડીક આવીને બેસો ને, અમે તાપણું કર્યું છે.
ઓ એવું છે એમ, તો તો બહુ સારું. અને પીવાનું ચાલુ છે કે બંધ કરી દીધું?
આમ તો છોડી દીધું છે શિવાભાઈ, પણ અમુક ટાઈમ આવે તો ચુસ્કી મારી લઈએ.
ઓમ તો એ બંધ કરી દો ને, ખોટું તમારું શરીર બગાડવું તમારે.
હવાજ તો કોઈ નથી ભલા, પણ કોક દાડો જીવ આખો પાછો થાય તો થોડુંક લઈ લઈએ. તું કહેતો હોય તો આજથી બંધ. લો તો મારે મોડું થશે, હું હવે નીકળું.
પેલો જૂઠો છે ભલા, ઈ કદી પીવાનું છોડે ખરી? એવા પડ્યો હોય કોઈ દે.
એ બધુંય જોણે, આપણે એને બે શબ્દ કહેવામાં શું વાંધો? તો હેડો હવે, મને ઊંઘ આવે છે.
આ ગામમાં તો ભૂતોની વાતો હાલતા ચાલતા વપરાય છે, જેમ કે વડલો, મોહણીય, પીંપળો.